Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું ફરસાણની દુકાનમાં મળે અને વરસાદની સિઝનમાં ખાવાની મજા આવે એવા ગુજરાતી સ્ટાઇલમાં બનતા દાલવડા. અહીંયા દાલવડા તમે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ કેવી રીતે બનાવશો એ હું બતાવવાની છું. આમાંના આપણે કોઈ ઈનો કે ખાવાના સોડા ઉપયોગ કર્યા વગર જ સોફ્ટ બનાવવાના છે અને તમે મારી રીત પ્રમાણે બનાવશો તો તમારા દાલવડા એકદમ 100% સોફ્ટ બનશે. અને આને કેવી રીતે બનાવવાનું એ હવે જોઈ લઈએ આપણે. તો એની માટે આપણે સૌથી પહેલાં અહીંયા તમારે એક વાટકી જેવી મગની પીળી દાળ લઈ લેવાની છે. એને આવી રીતે અડધો એક કલાક પહેલાં પલાળીને રાખવાની છે. સરસ રીતે દાળ ફૂલી જાય અને ઇઝીલી તૂટી જાય પછી આમાંથી વધારાનું પાણી આપણે કાઢી દેવાનું છે. વધારાનું પાણી કાઢ્યા પછી આપણે આ દાળને એકદમ જ પાણીમાંથી કાઢીને તમારે રેડી કરવાનું છે. પછી એક મિક્સર જારનું બાઉલ લઈશું, એમાં આપણે જે દાળ પલાળીને રાખી છે એ આપણે આમાં એડ કરી દઈશું. દાળ એડ કર્યા પછી આની અંદર 1થી 2 આદુના ટુકડા નાખીશું અને 4થી 5 કળી આપણે લસણ નાખીશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આમાં પાણી વગર જ તમારે આને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાનું છે. યાદ રહે કે આમાં પાણીનો ઉપયોગ તમારે જરા બી નથી કરવાનો. મિક્સરનું ઢાંકણું ખોલીને જોઈ લઈએ કેવું પીસાયું છે. આ રીતનું તમારે પીસીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો, આવી રીતના અધકચરું તમારે પીસવાનું છે. બહુ ફાઇન પેસ્ટ અહીંયા તમારે નથી કરવાની, એ ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે આને એક બધું બાઉલમાં કાઢી દઈશું. તમે જોઈ શકો છો કે આપણે બધું બેટરને એક બાઉલમાં કાઢી લીધેલું છે. હવે આપણે આની અંદર એડ કરીશું 2થી 3 લીલા મરચાંના ટુકડા એડ કરીશું. તમારે જો આમાં પેસ્ટ એડ કરવી હોય તો કરી શકો છો. પછી આની અંદર શેકેલું જીરું એડ કરીશું 1 ચમચી જેવું. પછી આમાં આપણે 5 ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું. હળદર પાવડર એડ કરવાથી તમને જે દાલવડાનો કલર છે એ થોડોક સરસ લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આમાં 1 ચમચી જેવું આપણે જે દાળ પલાળીને રાખી છે એ થોડીક આમાં એડ કરી દઈશું. આવી રીતે દાળને થોડી એડ કરવાથી એનું જે ક્રંચ હશે બહુ જ સરસ ટેસ્ટમાં લાગે છે. અડધીથી 1 ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર તમે અહીંયા સ્કીપ કરી શકો છો. હવે આ બધી વસ્તુને સરસ રીતે આપણે બેટરની અંદર મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું બેટર જરા બી પતલું નથી. આ રીતનું તમારે બેટર રેડી કરવાનું છે.
સરસ રીતે અહીંયા મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર એડ 1 ચમચી જેવો આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે. અહીંયા તમે એક જ ચમચી એડ કરવાનો છે, વધારે એડ નથી કરવાનો. ચોખાનો લોટ એડ કરવાથી તમારા દાલવડા બહુ જ સરસ ક્રિસ્પી બનશે અને એકદમ જ ટેસ્ટમાં સારો લાગશે. હવે અહીંયા ચોખાનો લોટને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે બેટરમાં. આ રીતનું તમારું બેટર ફાઇનલી બનીને રેડી થવું જોઈએ, જરા બી પતલું ના બનવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ બેટરને હવે તમારે 2થી 3 મિનિટ હલાવતું જ રહેવાનું છે, જેથી તમારું બેટર ફ્લફી બની જશે અને દાલવડા ખાવામાં એકદમ સોફ્ટ બનશે. હવે અહીંયા આપણા દાલવડા માટેનું બેટર ફાઇનલી રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દઈશું. એમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ અહીંયા એકદમ ઓવરફ્લો હોય એટલું તમારે ભરવાનું નથી, આવી રીતે અડધું રાખવાનું. તેલ ગરમ થાય એટલે આપણે નાના નાના દાલવડા ઉતારીશું આવી રીતે. તમે જોઈ શકો છો, બહુ મોટા નહીં ઉતારવાના, આવા નાના નાના તમારે આમાં એડ કરવાનું. એક કડાઈમાં જેટલા આવે એટલા જ તમારે દાલવડાને એડ કરવાના રહેશે. શરૂઆતમાં તમારે ફરાવવાના નથી, એ જેમ ફ્રાય થશે એમ એની મેળે ઉપર આવશે. 2થી 3 મિનિટમાં આ ઉપર આવી જાય છે, તમે જોઈ શકો છો. પછી ચમચાની મદદથી તમારે આને આવી રીતે ફરાવતું રહેવાનું અને બધી બાજુથી એકદમ જ ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા આપણે ફ્રાય કરવાના રહેશે. ગેસની ફ્લેમ તમારે સ્લો રાખીને જ આને ફ્રાય કરવાના. થોડી જ વારમાં સરસ એવા કૂક થઈ જશે અને ફ્રાય થઈ જશે. આવી જ રીતે આપણે બધા જ વડાને રેડી કરી લઈએ અને આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે અહીંયા આપણે બધા જ દાલવડા એક પ્લેટમાં કાઢી લીધેલા છે. તમે જોઈ શકો છો, આપણા દાલવડા એકદમ જ સરસ સોફ્ટ બનીને અને ઉપર ક્રિસ્પી બનીને રેડી થયા છે. આ દાલવડા તમે આ રીતે એકવારથી જરૂરથી બનાવજો, ટેસ્ટી બને છે. આની સાથે તમે મરચાં, કાંદા અને ગરમા ગરમ ચા મળી જાય તો ખૂબ જ મજા આવે. આ વરસાદની સિઝનમાં તમે આ રીતે ગરમા ગરમ દાલવડા એકવારથી જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બને છે. અને ઉપરથી થોડું આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, જેથી ખાવામાં તમને ચટપટા લાગશે. આ રીતે દાલવડા એકવારથી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને મારી ચેનલને શેર કરજો. Thank you.